અંકલેશ્વર વિકાસની નવી દિશામાં શાંતિપૂર્ણ રીતે હટાવવામાં આવ્યા ધાર્મિક દબાણો અંકલેશ્વર શહેર હાલમાં ઝડપી વિકાસના માર્ગે છે ખાસ કરીને માર્ગ સુવિધાઓના નવા આયોજન હેઠળ શહેરના મુખ્ય માર્ગો પર ચાલી રહેલી નવીનીકરણ કામગીરીને વેગ આપવા માટે તંત્રએ એક મહત્વપૂર્ણ અને સંવેદનશીલ નિર્ણય લીધો છે માર્ગના વિસ્તરણમાં અવરોધ ઉભો કરતા ચાર ધાર્મિક દબાણોને સ્થાનિક તંત્ર દ્વારા શાંતિપૂર્ણ રીતે હટાવવામાં આવ્યા સુરવાડી બ્રિજથી ચૌટાનાકા તરફ જતા માર્ગ પર આવેલી ત્રણ કબરો અને મીરાનગરમાં આવેલ એક મંદિર સ્થળાંતર કરવામાં આવ્યું આ નિર્ણય ડેવલપમેન્ટ માટે જરૂરી હોવા છતાં તેને લાગણીઓથી જોડાયેલ બાબત તરીકે ઉપસ્થ સંવેદનશીલતા સાથે હાથ ધરવામાં આવ્યું કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો સમગ્ર કામગીરી દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહ્યો વિશેષ નોંધનીય બાબત એ છે કે મીરાનગરમાંથી હટાવવામાં આવેલ રામદેવ પીરના મંદિરની મૂર્તિઓને હર્ષો ઉત્સાહ અને શ્રદ્ધા સાથે અન્ય મંદિરમાં પુનઃ સ્થાપિત પણ કરવામાં આવી હતી તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર તાલુકામાં અંકલેશ્વર શહેરમાં આવેલ ધાર્મિક દબાણો અંગે જરૂરી સમીક્ષા કરી નામદાર ગુજરાત હાઈકોર્ટના કેસ નંબર નવ હજાર ઓબ્લિક બે થી મળેલ સૂચના મુજબ રસ્તાને રૂપ સાર્વજનિક જન જનજનિક જગ્યાએ જે ધાર્મિક દબાણો આવેલ હોય તો તેને દૂર કરવા સૂચના થયેલ છે તે બાબતે અંકલેશ્વરમાં તળાવ પાસે કબર તેમજ રામદેવપીરનું મંદિર સારંગપુર પાસે જે નેશનલ હાઈવેને અડીને વચ્ચો વચ્ચે આવેલ હતું તે સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરી તેને દૂર કરવામાં આવેલ છે અને તે આ અંગે વિધિવત યોગ્ય નોટિસ પણ સંબંધિતને આપેલ હતી અને એની વિધિવત પૂજા અર્ચના કરી અને તેને દૂર કરવામાં આવેલ છે